સંત દેખી નમન કરે ઝપટ નમાવે શીશ.
જૂનાગઢની ગિરનારની ગોદમાં આવેલા શ્રી વેલનાથ ધામ ખાતે આજ વેલનાથની બાપુની જગ્યાએ ગુરુ પૂર્ણિમા નિમિત્તે સાધુ સંતોને ભાવિ ભક્તોએ ઉજવણી કરીને દર્શન કરીને મહાપ્રસાદનો લાભ લીધો.
એક ગુના તો ક્યા કરે, લાખ ગુના બક્ષીસ. એક ગુના તો ક્યા કરે, લાખ ગુના બક્ષી.
તે ગુરુ પૂર્ણિમા મહોત્સવે ગુરુ પૂર્ણિમાના દિવસે સંતો દ્વારા, સેવકો દ્વારા ગુરુ પૂજન, સૌ કોઈને ભોજન પ્રસાદ તેમજ હરહંમેશને માટે ચાલતું એક અવિરતપણે સદાવ્રત ગૌ સેવા જેવા શુભ કાર્ય અને શુદ્ધ કાર્ય આ આશ્રમમાં કાયમને માટે સેવકો અને સંતો કરી રહ્યા છે. આવો અમારી એક સૌની સદભાવના છે, સમાજની અંદર સદભાવ, સત્કાર્ય, પરમાર્થ અને પુરુષાર્થની સાથે સ્વધર્મ અને સ્વકર્મનું કાર્ય કરતા રહીએ અને ગિરનારની અતિ પવિત્ર પાવન ભૂમિમાં ગૌ સેવાનું કાર્ય હોય કે સંત સેવાનું કાર્ય હોય કે જન સેવાનું કે યાત્રાળુનું સેવાનું કાર્ય હોય, એવા કાર્ય આ આશ્રમ દ્વારા હર હંમેશને માટે થતા રહ્યા છે. ગિરનારી મહારાજને પ્રાર્થના, જ્યારે આપણા સમાજના, આપણા ભારતના નવજુવાનો સરહદ ઉપર પોતાનું તન મન અને ધન સમર્પિત કરી પોતાનું જીવન દેશની રક્ષા માટે સમર્પિત કરી રહ્યા છે, ત્યારે ગુરુ પૂર્ણિમાના મહોત્સવે અમારા સૌ સંતોની એક સદભાવના કે આ યુવાનોને, આ શહીદોને શ્રદ્ધાંજલિ અને આ યુવાનોને એક આત્મબળ આપે કે દેશનું રક્ષણ કરે, આવી વિશિષ્ટ સદભાવના સાથે ગુરુ પૂર્ણિમાના મહોત્સવે આપણા સૌનું કલ્યાણ થાય એવી સદભાવના સાથે આપ સૌને આદેશ. જય ગુરુ મહારાજ, જય ગિરનારી.
મોટા એટલે ગુરુ પૂર્ણિમા અને આજનો આ પવિત્ર દિવસ એટલે ગુરુના આશીર્વાદ આજનો દિવસ. અને એમાં પણ આ જૂનાગઢની પવિત્ર ભૂમિ એટલે ભવનાથની ભૂમિ, આ સંતોની ભૂમિ છે. આખા ગુજરાતમાં જેટલા ગુરુઓ હશે, સંતો હશે, એટલા ખાલી જૂનાગઢની અંદર આ સંતો, આ ભૂમિ છે. એટલે આ ભૂમિની અંદર આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે, ભારતીય જનતા પાર્ટીના સૌ આગેવાન કાર્યકરો સાથે આજે તમામ સંતોના આશીર્વાદ લઈ અને આદરણીય નરેન્દ્રભાઈનું જે સપનું છે કે આ દેશને સમૃદ્ધ બનાવવાનું અને છેવાડાના માનવી સુધી પ્રકાશ પહોંચે, એના ઘરની અંદર દીપ પ્રજ્વલિત થાય એવા પ્રયત્નો કરવાની શક્તિ દરેક સંતો અને મહંતો, ગુરુઓ આપે એવી એમના ચરણોમાં પ્રાર્થના કરવા અને વંદન કરવા આવ્યા છે. અને આજના દિવસે એમના ચરણોમાં વંદન સાથે આ દેશની સમૃદ્ધિની અંદર સહભાગી થવાના આશીર્વાદ મળે એવી દરેક ચરણોમાં, ગુરુ ચરણોમાં વંદન અને આજના દિવસે ગુરુ પૂર્ણિમાના દિવસની સૌને શુભ
દિવસે થયો હતો. અને એના શિષ્યોએ ત્યારથી પૂર્ણિમા ચંદ્ર હોય એને પૂજવો એવું, અને પૂર્ણિમાનો ચંદ્ર ગુરુની કૃપા ઉતારે એટલા માટે ગુરુ પૂર્ણિમાનું ખૂબ મહત્ત્વ છે. અને વ્યાસજીના શિષ્યોએ એનું પૂજન કર્યું અને વ્યાસની પરંપરા આજની 18 પુરાણ રચ્યા જેણે એ પરંપરા આ 18 પુરાણની અંદર આ ઉલ્લેખ છે. તો વ્યાસની પરંપરા પ્રમાણે આજ આ ગુરુ પૂર્ણિમાનો તહેવાર ઉજવાણો અને બ્રહ્મલીન અનંત વિભૂષિત મહામંડલેશ્વર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર સ્વામી શ્રી વિશ્વંભર ભારતીજી મહારાજ જેમના સમાધિનું પૂજન થયું, શરણ પાદુકાનું પૂજન થયું અને આજ ભજન અને ભોજન રાતના સંતવાણીનો કાર્યક્રમ છે ભવ્ય, જેની અંદર નામી અનામી કલાકારો ઘણા આવવાના છે. મેં સાથે સાથે ભજન અને ભોજન બે અમારું કાર્ય ગુરુદેવનું સૂત્ર હતું, ભજન કરો અને ભોજન કરાવો, અને એ કાયમી વાગોળતો રહું છું. તો એ સૂત્ર પ્રમાણે આપણે સાથે મળી અને હરિહર કરી પ્રસાદ લઈ અને આવો તમે બધાએ ગુરુ પૂર્ણિમાના આજનો દિવસમાં ભજન અને ભોજનનો લાભ લેવા પધારો.
આજે ગુરુ પૂર્ણિમાનો પવિત્ર તહેવાર છે ત્યારે ભારતીય આશ્રમ તરફથી આપ સૌને હું મીડિયાના માધ્યમથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ખૂબ ખૂબ ગિરનારી મહારાજના, અમારા પૂજ્ય ગુરુદેવના, ભારતી બાપુના આપ સૌ ઉપર આશીર્વાદ ઉતરે એવી શુભકામના. આજ રોજ ભારતીય આશ્રમ ખાતે હમણાં જ સદગુરુ વિશ્વંભર ભારતી બાપુ બ્રહ્મલીન અમારા દાદા ગુરુ એમનું સમાધિ પૂજન કરવામાં આવ્યું. ત્યારબાદ અમારા ગુરુદેવ પૂજ્ય હરિહરાનંદ ભારતી બાપુ એમનું પણ સેવકો અને તમામ ભક્તો દ્વારા પૂજન કરવામાં આવ્યું છે. અત્યારે 12 વાગે ભોજન પ્રસાદનો કાર્યક્રમ છે, સાંજે સંતવાણીનો કાર્યક્રમ છે. તેમાં નામી અનામી કલાકારો જેવા કે મયુર દવે, પિયુષ સરસોરા, રાજદાન ગઢવી અનેક કલાકારો રાત્રે ભજન અને ભજનનો આનંદ અપાવશે. સાથે સાથે બપોરે ભારતીય આશ્રમ તરફથી તમામ સંતો અને ભક્તોને પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને મારા જય ગિરનારી, ઓમ નમઃ.
મેંદરડા તાલુકા હું જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમરની સૂચનાથી અહીંયા આવ્યો છું, તેમના પ્રતિનિધિત્વ કરું છું. મેંદરડા તાલુકાના ઝીંઝુડા ગામે અત્યારે ભયંકર વરસાદને અતિવૃષ્ટિને કારણે ઘણા બધા પુલ તૂટી ગયા છે, પણ ખાસ આ વિસ્તાર જે છે અહીંથી 200 જેટલા માણસો છે એને ગામમાં અવર જવર કરવી પડે છે. વિદ્યાર્થીઓને સ્કૂલે આવવું હોય તો છેલ્લા 4 દિવસથી વિદ્યાર્થીઓ સ્કૂલે પણ આવી શક્યા નથી. ખાસ કરી મેંદરડા તાલુકાના મોટાભાગના ગામડાની અંદર નુકસાની છે. મીઠાપુર છે, આલીધરા છે, ખીમપાદર, નાગલપુર, નાજાપુર, આલીધરા, ત્યાર પછી આ સાઈડના ઈટાળી ગામ છે, મોટી ખોડિયાર ગામ છે, ગુંદાળા છે, ચિરોડા છે. મોસ્ટ ઓફ લગભગ મોટાભાગના આ ગામડાની અંદર ખેતીની જમીનને પણ મોટે પાયે નુકસાની છે, કારણ કે બંધ પાળા તૂટી ગયા હોવાથી ખૂબ મોટી નુકસાની છે. અને અમે સતત ને સતત 2 દિવસથી દરેક ગામડામાં પ્રવાસ કરી રહ્યા છીએ અને આ જે પરિસ્થિતિ છે એનું અમે આખે આખું નિરીક્ષણ કરી રહ્યા છીએ.
સતત આ ત્રીજા દિવસ થયા આ વિખૂટા પડેલ, ત્યાંથી વિદ્યાર્થીઓ કોઈ આ કાંઠે આવી શકે એવી પરિસ્થિતિ નથી. નાળાના એસ્યુથી કરિયાણાનો માલ લેવા આ કાંઠે જઈ રહ્યા છે. નુકસાન અમારે 3 પુલ તૂટ્યા, એક ડેમ તૂટ્યો, એક શિવ મંદિરને સુરક્ષા દિવાલ તૂટી, અમારા કોઝવે 3 તૂટ્યા. ગામમાં બહુ નુકસાની હોય.
દાત્રાણાથી જોડતા ખીમપાદર, ગોધમપુર અને નાગલપુરનો રસ્તો અમારે દર વખતે ચોમાસામાં માનો કે 2 ઇંચથી માંડીને વરસાદ થાય એટલે રસ્તો બંધ થઈ જાય છે. ત્યાં પ્રાથમિક શાળા આવેલી છે અથવા ગોધમપુર મંદિર આવેલું છે માતાજીનું, બધો રસ્તો બંધ થઈ જાય છે. અથવા આ રસ્તામાં ખાલી 3 થી 4 ફૂટ ઊંચો લઈ લે અથવા તો પુલ સંરક્ષણ દિવાલ જો થઈ જાય તો સરકારનો ખૂબ ખૂબ આભાર. ત્રણ ત્રિવેણી નદી આવે છે, ત્રણ નદી ભેગી થાય છે અત્યારે અને બહુ ભયંકર સ્થિતિ છે અત્યારે. ખેતરોમાં અત્યારે બધું પાણી, અત્યારે આ નુકસાની નુકસાની જ છે. અહીંથી આ કોઝવે છે, અત્યારે અહીંથી નાગલપુર ગામ આવે છે. નાગલપુર ગામમાં અહીંથી આ ટૂંકમાં સંપર્ક વિહોણું થઈ જાય. અહીંથી આ ગામ ખીમપાદર આવે, ખીમપાદર ગામમાં જવાય નહીં આ રસ્તા.
વરસી રહેલા વરસાદના કારણે જુનાગઢ મેંદરડા હાઈવે બંધ થઈ ગયો છે. રસ્તા પર પાણી હોય વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. દાતારના જંગલમાં ભારે વરસાદ વરસતા હાઈવે પર પાણી ફરી વળ્યું છે, જેના પરિણામે મેંદરડા હાઈવે પર ગોઠણરૂપ પાણી ભરાઈ જતા હાઈવે પરનો માર્ગ વ્યવહાર ખોરવાઈ ગયો છે. હાઈવે પર પાણીમાં કાર ફસાઈ ગઈ હતી, જોકે સ્થાનિક લોકોએ કારને બહાર કાઢી હતી. ઈવનગર સહિતના ગામો સંપર્ક વિહોણા થઈ જતા ગ્રામ્યજનો મુશ્કેલીમાં મુકાઈ ગયા હતા.
મારું નામ અરવિંદભાઈ ખાણિયા, ઈવનગર માજી સરપંચ. હાલમાં મારા પત્ની છે સરપંચ. અમે અનેક વખત તંત્રને રજૂઆત કરવા છતાં આને આ પરિસ્થિતિ ઈવનગર મેંદરડા બાયપાસની રહે છે અને અમારે પબ્લિકમાં અમારા છોકરા જે અવારનવાર ભણવા જાય છે તેને અમારે લેવા, એના વાલીઓ તથા અમારો અહીંયા લેવા આવવામાં અમને બહુ તકલીફ થાય છે. એ માટે તંત્રને અમે રજૂઆત કરીએ છીએ કે આ મેંદરડા બાયપાસનો પાણીનો પ્રશ્ન અમારો હલ થાય એવી અમારી માંગણી છે. અત્યારે વાહનો બંધ છે એટલા માટે અમે પ્રાઇવેટ વાહનો, મોટા વાહનો લઈ અને બાળકો અને નિશાળે જતા વિદ્યાર્થીઓને લેવા માટે અમારે રૂબરૂ.